પાંચ હજારનો મોબાઈલ હોય કે પચાસ હજારનો મોબાઈલ હોય, હરેકમાં રેડિયેશન તો રહેવાના જ છે. આ રેડિયેશનની શું અસર હોય છે? હાર્ટમાં નુકસાન કરે છે, કિડનીમાં નુકસાન કરે છે, કેન્સર કરે છે, મગજને નુકસાન કરે છે અને બાળકોને સૌથી વધારે નુકસાન કરે છે. આ બધાનું સોલ્યુશન છે મોદી કેરની એન્ટી રેડિયેશન ચીપ. આ ચીપ શું અસર કરે છે? જેવું મોબાઈલમાં રિંગ આવે છે, આપણું રેડિયેશન ચાલુ થાય છે. આ રેડિયેશન મશીન છે. રિંગ આઠસો ઉપર છે. ઝીરો.